Rishi Bharti બાપુના નિવેદન પર Alpesh Thakorનો જવાબ, સમાજની સાચી વાત કરો, સમાજની ચિંતા કરતા શીખો, મને કોઈ પ્રકારની મહત્વકાંક્ષા નથી, Alpesh Thakor કે કોઈ વ્યક્તિમાં પડશો નહીં તેવું અલ્પેશ ઠાકોરે આ નિવેદન આપી દીધું છે.
ગેનીબેન અને સ્વરૂપજી અહીંયા આપણા સમાજની બેન સંસદ બની બેઠી છે અને આજ સ્વરૂપજી ઉભા થો, બે ઉભા થો. આ બે આજે આપનાર બન્યા છે, આ મંત્રી બન્યા છે. એકવાર જોરદાર તાળીઓ પાડી આપણે. એ શું આપશે શું નહીં એ તો આવશે, એમાં ના પડો. પણ આપણે છે ને બીજા ગામમાં સરપંચ જઈને સાહેબ કહીએ છીએ ને આપણા મંત્રીના સાહેબ ના કહીએ, આ આપણો સાહેબ છે, આ આપણી બેન સાહેબ છે. બટ જે સાચું ખોટું તમે આપણાને એકબીજાની ઈર્ષા કરશો ક્યાં જશે? પેલા બધા કે અલ્પેશભાઈને મંત્રી, અરે અલ્પેશભાઈ જેવા હો ના બને પણ આવા દસ આવી જશે ને તોય સમાજનો ઉદ્ધાર થઈ જશે ભાઈ. એટલે Alpesh Thakor કે બીજા ત્રીજા વ્યક્તિઓમાં ના પડો, સમાજની સાચી વાત કરો, સમાજની ચિંતા કરતા શીખો. મને કોઈ એવી મહત્વાકાંક્ષા નથી, ચિંતા એટલી જ છે કે આ સમાજની શૈક્ષણિક દિશા જે નક્કી થઈ છે, જો શૈક્ષણિક ભૂખ લાગી છે આ સમાજમાં, એ ભૂખને વધારે મજબૂત કરો. એટલે આપને કહું, એમણે જે કંઈ વાત કરી એમના વ્યક્તિગત વિચારો છે. હું આપને કહું, હું સરકારનો આભાર માનું છું કે મારા સ્વરૂપજી ઠાકોરને મંત્રી બનાવ્યા છે અને એ આજે સમાજની ચિંતા કરશે. એટલે સરકાર ભૂપેન્દ્રભાઈનો આભાર માનું છું કે મારા સ્વરૂપજી ઠાકોરને મંત્રી બનાવ્યા છે. અમને ખૂબ આનંદ છે, કોઈ નારાજ નથી. રાજનીતિ, જાહેર જીવન એ આવું જ હોય, તમારે સતત કામ કરવું રહે, કામ કરવાથી તમારી પસંદગી થાય, કોઈ કહેવાથી પસંદગી ના થાય.
નહીં પણ
આપને કહું કે કોની શું ઈચ્છા હોય એ ઈચ્છાનું મહત્વ નથી. વિષય એ છે તમારે કર્મ કરે રાખવું પડે, કામ કરવું પડે. પાર્ટીને જ્યારે જ્યારે જેની જેની જરૂર પડી હોય પાર્ટીઓ ત્યારે ન્યાય કરતી હોય છે. એટલે તમે આ બાબતમાં પાર્ટીએ જે કંઈ નિર્ણય કર્યો છે મને માન્ય છે, પાર્ટીના નિર્ણયને હું આવકારું છું.